નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું રાજેન્દ્ર અગ્રવાલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના એપિસોડમાં આપણે ધોરણ 12 કોમર્સ કે જેમાં અર્થશાસ્ત્ર વિશે, જેમાં પ્રકરણ નંબર 4 અને પ્રકરણ નંબર 5 કે જેનું કુલ ગુણભાર 8 અને 8 એમ કુલ 16 ગુણનું છે અને આ ચેપ્ટરમાંથી તમને કયા કયા અગત્યના પ્રશ્નો પૂછાય છે એની ટૂંકમાં આપણે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં ચેપ્ટર નંબર 4, આંતરમાળખું. આંતરમાળખું એટલે પાયાની સગવડતાઓ, જેના વિશે આપણે વાત કરીએ તો આંતરમાળખાના પ્રકાર. આંતરમાળખાને મુખ્યત્વે બે વિભાગમાં વહેંચવામાં આવે છે, આર્થિક આંતરમાળખું અને સામાજિક આંતરમાળખું. આર્થિક આંતરમાળખાના મુખ્ય જે ઘટકો છે તેમાં ઉર્જા, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારનો સમાવેશ કરવામાં આવે છે, જ્યારે સામાજિક આંતરમાળખામાં શિક્ષણ, આરોગ્ય અને રહેઠાણનો સમાવેશ કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, કોઈપણ દેશનો ઝડપી આર્થિક વિકાસ સાધવા માટેની પૂર્વ શરત એ છે કે જે તે દેશમાં આંતરમાળખાકીય સગવડતાઓ એટલે કે પાયાની સગવડતાઓનો કેટલો વિકાસ થયો છે. જે દેશોમાં પાયાની સગવડતાઓનો વિકાસ વધારે થયો હશે તે દેશનો વિકાસ વધારે ઝડપી હશે અને જે દેશોમાં પાયાની સગવડતાઓનો વિકાસ ઓછો હશે તે દેશોમાં આર્થિક વિકાસની ગતિ ઓછી રહે છે. કારણ કે આંતરમાળખાકીય એટલે કે પાયાની સગવડતાઓને લીધે જ વ્યક્તિ અને સમાજ તેમજ અર્થતંત્રનો વધારે ઝડપી વિકાસ સાધી શકાય એમ છે. તો ટૂંકમાં આપણે વાત કરીએ તો આર્થિક આંતરમાળખું, જેમાં ઉર્જાની આપણે વાત કરીએ તો ઉર્જાના સંદર્ભમાં રોજિંદા જીવનમાં આપણને ઉર્જા વગર ચાલી શકે એમ નથી. ઉર્જાને વાણિજ્યિક અને બિનવાણિજ્યિક એમ બે વિભાગમાં વહેંચવામાં આવે છે. આપણા રોજિંદા જીવનમાં ઘર વપરાશમાં તમે જે વીજ પુરવઠાનો ઉપયોગ કરો છો, જે આજના સમયમાં અત્યંત જરૂરી છે, એ ઉર્જા દર્શાવે છે. બીજું છે વાહન વ્યવહાર. વાહન વ્યવહારની વાત કરીએ તો વાહન વ્યવહારના મુખ્ય 5 સ્વરૂપો છે, જેની આપણે વાત કરીએ તો રસ્તાઓ, રેલવે, જળ વ્યવહાર, હવાઈ વ્યવહાર અને પાઇપલાઇન વ્યવહાર. આપણા રોજિંદા જીવનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે સૌથી વધારે ઉપયોગ આપણે રસ્તાઓનો કરીએ છીએ. વિચારો વિદ્યાર્થી મિત્રો, જો રસ્તાઓની વ્યવસ્થા જ દેશમાં ન હોય તો તેવા સંજોગોમાં માનવીની ગતિશીલતા અટકી જાય અને તેને લીધે એક જગ્યાએથી બીજી જગ્યાએ કઈ રીતે જવું એ બહુ મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. ત્યારબાદ સંદેશા વ્યવહાર. ભારતમાં વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો સંદેશાવ્યવહાર ક્ષેત્રે બહુ મોટી ક્રાંતિનું સર્જન થયું છે, કે જેમાં ટેલિફોનની સેવા છે, ખાનગી કુરિયરની સેવા છે, ટપાલ સેવા છે અને સૌથી વર્તમાન સમયમાં મહત્ત્વની સેવા એવી ઇન્ટરનેટની સેવાનો વ્યાપ દિન પ્રતિદિન વધી રહ્યો છે, કે જેને લીધે સંદેશાની આપલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખૂબ જ ઝડપથી આપણે કરી શકીએ છીએ. આના પછી સામાજિક આંતરમાળખું. સામાજિક આંતરમાળખાનો વિકાસ એ ખાસ કરીને માનવીય શક્તિઓનો વિકાસ માટે અત્યંત મહત્ત્વનું છે, કે જેમાં શિક્ષણ લેવાથી માનવીમાં રહેલ જે માનસિક શક્તિઓ છે એ માનસિક શક્તિઓનો વિકાસ થાય છે. વ્યક્તિ પોતાના માટે શું સારું છે, શું ખરાબ છે તે અંગે વિચારી શકે છે અને ભવિષ્યના સંદર્ભમાં યોગ્ય દિશા આપી શકે છે. આરોગ્યની આપણે વાત કરીએ તો કોઈ પણ દેશનો વિકાસ કરવા માટેની પૂર્વ શરત એ જે તે દેશના માનવીઓ તંદુરસ્ત છે કે નહીં. તો ખાસ કરીને માનવીની શારીરિક તંદુરસ્તીનો આધાર દેશમાં ઉપલબ્ધ આરોગ્યની સગવડતાઓ પર રહેલો છે. જેટલા પ્રમાણમાં દેશમાં આરોગ્યની સગવડતાઓ વધારે હશે એટલા જ પ્રમાણમાં દેશમાં અપેક્ષિત આયુષ્યનું પ્રમાણ ઊંચું હશે અને વ્યક્તિ પોતાની જિંદગીના વધુ વર્ષો ઉત્પાદનની પ્રવૃત્તિ માટે ફાળવી શકશે. અને એના પછી આવે છે રહેઠાણ. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે એક સામાન્ય વ્યક્તિ માટે રહેઠાણની સગવડતા ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને રહેઠાણની સગવડતા એ માનવીને ઠંડી, ગરમી અને વરસાદ જેવા પરિબળોની સામે રક્ષણ પૂરું પાડે છે. તેથી રહેઠાણ હોવું એ ખૂબ જ જરૂરી છે. હવે પ્રકરણ નંબર 4, આંતરમાળખું, કે જેમાં આર્થિક આંતરમાળખાનું અર્થતંત્રમાં શું મહત્વ છે. આ જે પ્રશ્ન છે એ તમને બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાતો હોય છે. તો ટૂંકમાં આપણે તેની માહિતી મેળવીએ કે ભાઈ આ પ્રશ્નના સંદર્ભમાં તમારે રજૂઆતમાં કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છે અને તેમાં તમારે ટૂંકમાં કઈ માહિતી દર્શાવવાની છે. તો સૌથી પહેલાં આના જે મુદ્દાઓ છે એની વાત કરીએ તો પહેલો મુદ્દો છે બાહ્ય વિકાસના લાભ, નંબર 2 સામાજિક લાભ, નંબર 3 આર્થિક વિકાસનું ગતિબળ, નંબર 4 ગરીબી નિવારણમાં ઉપયોગી, નંબર 5 પર્યાવરણની જાળવણી માટે અને નંબર 6 કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે. હવે પહેલા મુદ્દાની વાત કરીએ તો બાહ્ય વિકાસના લાભ. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ દેશનો ઝડપી આર્થિક વિકાસ સાધવા માટે આંતરમાળખાકીય સગવડતાઓના સંદર્ભમાં આપણે જોવા જઈએ તો જે પાયાની સગવડતાઓ છે, પાયાની સગવડતાઓ શરૂ કરવા માટે આપણે શરૂઆતના તબક્કામાં ખૂબ જ મોટા પાયા પર મૂડીરોકાણ એટલે કે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે છે. અને એકવાર મૂડીરોકાણ કર્યા પછી જેમ જેમ આ સગવડતાઓનો વધુ ને વધુ ઉપયોગ કરવામાં આવે તેમ તેમ તેમાંથી ઊંચા દરે વળતર પ્રાપ્ત કરી શકાય છે. કે બે દાખલા તરીકે કોઈ પણ બે શહેરોને જોડવા માટે પાકા રસ્તાનું બાંધકામ કરવામાં આવે તો પાકા રસ્તાનું બાંધકામ કરવા માટે શરૂઆતમાં ખૂબ જ મોટા પાયા પર મૂડીરોકાણ કરવું પડે છે. અને એકવાર મૂડીરોકાણ કર્યા પછી આ રસ્તાઓ તૈયાર થઈ ગયા પછી જેમ જેમ તેના ઉપર દોડતા વાહનોની સંખ્યામાં જેમ જેમ વધારો થતો જશે તેમ તેમ તેમાંથી આપણે ઊંચા દરે વળતર પ્રાપ્ત કરી શકીશું, જેને આપણે અર્થશાસ્ત્રમાં બાહ્ય વિકાસના લાભ તરીકે ઓળખીએ છીએ. આના પછી બીજો મુદ્દો આવે છે સામાજિક લાભ. સામાજિક લાભની વાત કરીએ તો જે આંતરમાળખાકીય સગવડતાઓ છે તેનો લાભ ગ્રાહકો અને ઉત્પાદકોને તો પ્રત્યક્ષ રીતે મળે જ છે, પરંતુ પરોક્ષ રીતે તેનો લાભ સમગ્ર સમાજને પ્રાપ્ત થાય છે. હવે દાખલા તરીકે ગ્રાહકોએ બજારમાંથી કોઈ પણ વસ્તુ ખરીદવાની છે તો રસ્તાઓનો ઉપયોગ કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ તે ઝડપથી જઈ શકે છે. ઉત્પાદકોએ પોતાના ઉત્પાદનના સ્થળે કાચો માલ, તૈયાર માલ કે અન્ય કોઈ પણ સામાન સામગ્રી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની છે તો તેનો રોજિંદા જીવનમાં આપણે રસ્તાઓનો ઉપયોગ કરવામાં આવે છે. અને સાથે સાથે આજે સામાજિક લાભ છે એની વાત કરીએ તો શિક્ષણ વ્યવસ્થા છે. જેમ જેમ દેશમાં શિક્ષણનું પ્રમાણ વધતું જાય છે તેમ તેમ દેશમાં રહેલ જે માનવીય શક્તિ છે, માનવીય શક્તિનો વધુને વધુ સારો વિકાસ થતો જાય છે અને તેને લીધે લાંબે ગાળે દેશમાં તંદુરસ્ત માનવ સમાજનો વિકાસ થશે. અને કોઈ પણ દેશના આર્થિક વિકાસનો આધાર જે તે દેશની પ્રજા ગુણવત્તાની દ્રષ્ટિએ કેવી છે એ બાબત ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, જે આંતરમાળખાકીય સગવડતાઓને જ આભારી છે એમ આપણે કહી શકીએ. એના પછીનો મુદ્દો છે આર્થિક વિકાસનું ગતિબળ. આર્થિક વિકાસના ગતિબળની આપણે વાત કરીએ તો જેમ જેમ દેશનો ઝડપી આર્થિક વિકાસ થતો જાય છે તેમ તેમ દેશની માથાદીઠ આવકમાં પણ વધારો થાય છે અને ઊંચી માથાદીઠ આવક એ દર્શાવે છે દેશનો ઊંચો આર્થિક વિકાસ. એના પછી ગરીબી નિવારણમાં ઉપયોગી. આ મુદ્દાની આપણે વાત કરીએ તો ખાસ કરીને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા જે લોકો છે તેમને પૂરતા પ્રમાણમાં પાયાની સગવડતાઓ રાહતના દરે પૂરી પાડવામાં આવે તો દેશમાં ગરીબીના પ્રમાણમાં ઘટાડો કરી શકાય છે. પર્યાવરણની જાળવણીમાં આંતરમાળખાકીય સગવડતાઓ ઉપયોગી છે અને સાથે સાથે જો દેશમાં ખેતી ક્ષેત્રનો વિકાસ કરવો હોય તો ખેતી ક્ષેત્રના વિકાસ માટે સિંચાઈની સગવડતા છે, રસ્તાઓ છે, એ સિવાય વાહન વ્યવહારની જે બીજી સગવડતાઓ છે કે જેના દ્વારા ખેતી ક્ષેત્રે જે કાચો માલ છે તેને આપણે ઔદ્યોગિક ક્ષેત્રે પહોંચાડી શકીએ છીએ અને ઉદ્યોગ ક્ષેત્રે રાસાયણિક ખાતર, સુધારેલું બિયારણ એ આપણે ખેતી ક્ષેત્રમાં પહોંચાડી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે મેં તમને વાત કરી એ પ્રમાણે આંતરમાળખાકીય સગવડતાઓમાં આર્થિક આંતરમાળખાનું શું મહત્વ છે, આ પ્રશ્ન વ્યવસ્થિત રીતે તૈયાર કરી લેજો અને એમાં જે બાબતો ધ્યાનમાં રાખવાની છે એ પણ તમે તૈયાર કરજો, એટલે ખૂબ જ પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લઈએ એક નાનકડો વિરામ અને વિરામ પછી આગળ ચર્ચા કરીશું. જોતા રહો pass thavanu panchamrut. વિદ્યાર્થી મિત્રો, એક નાનકડા વિરામ પછી પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હવે આ ભાગમાં આપણે ચેપ્ટર નંબર 4 આંતરમાળખું, કે જેમાં આર્થિક આંતરમાળખાના એક ઘટક તરીકે ઉર્જા વિશે આપણે વાત કરીશું. તો ઉર્જાના જે ઘટકો છે તેની આપણે વાત કરીએ તો આર્થિક આંતરમાળખાનું ઘટક ઉર્જા.
ઉર્જાને મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવે છે, વાણિજ્યિક ઉર્જા અને બિનવાણિજ્યિક ઉર્જા. વાણિજ્યિક ઉર્જામાં ખનિજ કોલસો, પેટ્રોલિયમ પેદાશો અને વીજ પુરવઠો એટલે કે વીજળીનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે બિનવાણિજ્યિક ઉર્જા કે જેમાં બળતણના લાકડા, વનસ્પતિજન્ય કચરો અને પ્રાણીઓના સૂકા છાણનો સમાવેશ કરવામાં આવે છે. સૌથી પહેલાં આપણને સ્વાભાવિક છે પ્રશ્ન થાય, ઉર્જા એટલે શું? ઉર્જા એટલે શક્તિ અને શક્તિ જેમાંથી પ્રાપ્ત થાય તેને ઉર્જાના સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન કાળમાં એટલે કે જૂના સમયમાં માનવીની શારીરિક શક્તિ એ જ તેની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત હતી. અને વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે આપણા માનવીય જીવનમાં કોઈ પણ માનવીય પ્રવૃત્તિ એ ઉર્જા વિના શક્ય નથી. જો ઉર્જા ન હોય તો આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એ પણ ખૂબ જ મુશ્કેલ સાબિત થાય. તો ઉર્જા એટલે શક્તિ અને શક્તિ જેમાંથી પ્રાપ્ત થાય તેને ઉર્જાના સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે. જેમાં આપણે સૌથી પહેલાં વાણિજ્યિક ઉર્જાની વાત કરીએ. વાણિજ્યિક ઉર્જા કે જેને આપણે કોમર્શિયલ એનર્જી તરીકે ઓળખીએ છીએ. ઉર્જાની કુલ વપરાશમાં વાણિજ્યિક ઉર્જાનો હિસ્સો 50% કરતાં પણ વધારે છે. આ વાણિજ્યિક ઉર્જાનો પહેલું ઘટક છે ખનિજ કોલસો. ખનિજ કોલસો એ ભારતમાં ઉર્જાને ખૂબ જ મહત્વનો સ્ત્રોત છે. ખનિજ કોલસાનું ઉત્પાદન ભારતમાં આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને ઝારખંડ જેવા રાજ્યોમાં થાય છે. આ સિવાય આપણે જોવા જઈએ તો વિશ્વમાં ખનિજ કોલસાનું ઉત્પાદન એશિયા પેસિફિક વિસ્તારમાં આવેલા જુદા જુદા દેશોમાં થતું હોય છે, જેમાં આ વિસ્તારોમાં કોલસાનું જે કુલ ઉત્પાદન થાય છે જેમાંથી 16.1% ઉત્પાદન સાથે ભારત બીજા સ્થાને છે. ભારતમાં કોલસાના વપરાશની આપણે વાત કરીએ તો ભારતમાં 70% કોલસાનો ઉપયોગ વીજળીનું ઉત્પાદન કરવા માટે કરવામાં આવે છે. એ સિવાય બાકીના 30% કોલસાનો ઉપયોગ ઉદ્યોગ ક્ષેત્રે લોખંડ, પોલાદ, સિમેન્ટ, રેલવે વગેરેમાં કરવામાં આવતો હોય છે. આના પછી વાત કરીએ આપણે પેટ્રોલિયમ પેદાશોની. પેટ્રોલિયમ પેદાશો જેની વાત કરીએ તો ભારતમાં પેટ્રોલિયમ પેદાશોના સૌપ્રથમ ભંડારો આસામમાંથી પ્રાપ્ત થયા છે. ત્યારબાદ ભારત સરકાર દ્વારા ઈસવીસન 1959માં ઓએનજીસીની સ્થાપના કરવામાં આવે છે. આ ઓએનજીસી ત્યાર પછી આસામના જ અન્ય વિસ્તારોમાં અને ગુજરાતમાં કડી, કલોલ અને અંકલેશ્વર ખાતે પેટ્રોલિયમ પેદાશોના ભંડારો શોધી કાઢે છે. એ સિવાય આપણે વાત કરીએ તો ભારતમાં 1960-61માં પેટ્રોલિયમ પેદાશોનું ઉત્પાદન 5 લાખ ટનથી પણ ઓછું હતું, જે વધીને 2000-2001માં 324 લાખ ટન જેટલું થયું છે. જોકે આ જે ઉત્પાદન છે એ હજુ ભારત દેશની જરૂરિયાત કરતાં ઓછું છે. તો આવા સંજોગોમાં ઈસવીસન 2000-2001માં 741 લાખ ટન પેટ્રોલિયમ પેદાશોની આપણે આયાત કરી હતી.
વિદ્યાર્થી મિત્રો, આ સિવાય પેટ્રોલિયમ પેદાશોની બાબતમાં જોઈએ તો પેટ્રોલિયમ પેદાશોનો જથ્થો ભારતમાં 20થી 25 વર્ષ સુધી જ ચાલી શકે એમ છે. તેથી તેનો દેશમાં કરકસરપૂર્વક ઉપયોગ થાય એ ખૂબ જ જરૂરી છે. આના પછી આપણે વાત કરીએ વીજ પુરવઠાની. વીજળીનું ઉત્પાદન કુલ ત્રણ રીતે કરવામાં આવે છે, જેમાં પાણી દ્વારા ઉત્પન્ન કરવામાં આવતી વીજળીને હાઇડ્રો પાવર તરીકે ઓળખવામાં આવે છે. કોલસા દ્વારા ઉત્પન્ન કરવામાં આવતી વીજળીને થર્મલ પાવર તરીકે ઓળખવામાં આવે છે અને પરમાણુ દ્વારા ઉત્પન્ન કરવામાં આવતી વીજળીને ન્યુક્લિયર પાવર તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં ઈસવીસન 1950-51માં વીજળીનું ઉત્પાદન 2300 મેગાવોટ જેટલું હતું, જે વધીને 2000-2001માં 1,17,000 મેગાવોટ જેટલું થયું છે. આ રીતે વીજળીની વપરાશમાં દિન પ્રતિદિન આપણા દેશમાં સતત વધારો થઈ રહ્યો છે અને વીજળીની વપરાશને લીધે દેશનો આર્થિક વિકાસ પણ ખૂબ જ ઝડપી બની રહ્યો છે. વીજળીના મુખ્ય વપરાશકર્તાઓની આપણે વાત કરીએ તો તેમાં ઘર ઉપયોગ માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે, ઉદ્યોગ ક્ષેત્રમાં એનો ઉપયોગ કરવામાં આવે છે, ખેતી ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે વીજળીનો ફાળો ખૂબ જ મહત્ત્વનો છે. તો રોજિંદા જીવનમાં વીજ પુરવઠો એ ખૂબ જ અગત્યનું પરિબળ છે. આના પછી આપણે વાત કરીએ બિન વાણિજ્યિક ઉર્જાની. બિન વાણિજ્યિક ઉર્જા જેને નોન કોમર્શિયલ એનર્જી તરીકે ઓળખવામાં આવે છે. બિન વાણિજ્યિક ઉર્જામાં બળતણના લાકડા, વનસ્પતિજન્ય કચરો અને પ્રાણીઓના સૂકા છાણનો સમાવેશ કરવામાં આવે છે. ભારતમાં 500 લાખ ટન લાકડું અને 660 લાખ ટન વનસ્પતિજન્ય કચરાનો ઉર્જા તરીકે ઉપયોગ કરવામાં આવે છે. એ સિવાય દેશમાં 3250 લાખ ટન છાણ પશુઓ મારફત પ્રાપ્ત થાય છે. ભારતમાં આપણે જોવા જઈએ તો હવે દિન પ્રતિદિન બિન વાણિજ્યિક ઉર્જાનો હિસ્સો ધીમે ધીમે ઘટી રહ્યો છે અને તેની જગ્યાએ વાણિજ્યિક ઉર્જાનો હિસ્સો વધી રહ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ નંબર 5, વિકાસની વ્યૂહરચનાઓ, જેમાં ભારતીય આયોજનના ઉદ્દેશો. આ પ્રશ્ન તમને અવારનવાર બોર્ડની પરીક્ષામાં પૂછાતો હોય છે, તો ટૂંકમાં આપણે તેની માહિતી મેળવીએ. પહેલો ઉદ્દેશ છે આર્થિક વૃદ્ધિ, બીજો ઉદ્દેશ આત્મનિર્ભરતા, નંબર 3 બેરોજગારી ઘટાડવી, નંબર 4 અસમાનતા ઘટાડવી અને નંબર 5 ગરીબી ઘટાડવી. હવે આયોજન એટલે શું? આયોજન એટલે કેટલાક ઉદ્દેશો નક્કી કરી તે સિદ્ધ કરવાના કાર્યક્રમો ઘડવા અને આ કાર્યક્રમો અમલ કોણ અને કેવી રીતે કરશે તેનું સ્પષ્ટીકરણ કરવું એટલે આયોજન. તો ભારતીય આયોજનના જે ઉદ્દેશો છે તેમાંનો પહેલો ઉદ્દેશ છે આર્થિક વૃદ્ધિ. આર્થિક વૃદ્ધિના સંદર્ભમાં આપણે જોવા જઈએ તો ભારતીય આયોજનનો એક મહત્વનો ઉદ્દેશ લોકશાહી માળખામાં રહી દેશમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનો મહત્તમ ઉપયોગ કરી દેશની રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો કરવાનો છે અને તેના દ્વારા પ્રજાના જીવન ધોરણમાં સુધારો કરવાનો છે, કે જેના દ્વારા દેશનો આર્થિક વિકાસ વધારે ઝડપી બનાવી શકાય. અને ભારતમાં 10મી પંચવર્ષીય યોજના દરમિયાન આર્થિક વિકાસનો લક્ષ્યાંક 8% જેટલો રાખવામાં આવેલો છે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ, આત્મનિર્ભરતા. આત્મનિર્ભરતા અને સ્વાવલંબન આ બંને બાબતો એક જ નથી. સ્વાવલંબન એટલે એવી સ્થિતિ કે જેમાં દેશને જરૂરી હોય તેવી તમામ વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવામાં આવતું હોય, જ્યારે આત્મનિર્ભરતાનો ખ્યાલ એ મુક્ત અર્થતંત્ર સાથે સંકળાયેલો છે કે જેમાં આંતરિક સાધનોની મદદથી જરૂર પડે તો આયાત નિકાસ કરીને આર્થિક વૃદ્ધિનો ઊંચો દર ટકાવી રાખવાની ક્ષમતાને આત્મનિર્ભરતા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી બેરોજગારી ઘટાડવી. ભારતીય આયોજનનો એક મહત્વનો ઉદ્દેશ માનવ શક્તિનો મહત્તમ ઉપયોગ કરી બેરોજગારીના પ્રમાણમાં ઘટાડો કરવાનો છે. અસમાનતા ઘટાડવી. અસમાનતાના મુખ્ય બે પ્રકારો છે, આવક અને સંપત્તિની અસમાનતા અને બીજું પ્રાદેશિક અસમાનતા. આ બંને અસમાનતા ભારતમાં જોવા મળે છે, તેથી આ બંને અસમાનતા ઘટાડવાનો ઉદ્દેશ ભારતીય આયોજનમાં રાખવામાં આવેલો છે. અને પાંચમો ઉદ્દેશ છે ગરીબી ઘટાડવી. તમે જાણો છો એ પ્રમાણે ભારત દેશમાં ગરીબીનું પ્રમાણ પણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં જોવા મળે છે. તેથી કઈ રીતે ગરીબીમાં ઘટાડો કરી શકાય તે માટે ભારતીય આયોજનમાં તેને સ્થાન આપવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ભારતીય આયોજનના ઉદ્દેશોની ચર્ચા કરી છે. હવે આપણે લઈએ એક નાનકડો વિરામ. જોતા રહો pass thavanu panchamrut. વિદ્યાર્થી મિત્રો, એક નાનકડા વિરામ પછી પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે અત્યારે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર 5 વિકાસની વ્યૂહરચનાઓ અને આંતરમાળખાકીય સેવાઓ એના સંદર્ભમાં તમને કયા કયા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એમ છે એવા પ્રશ્નોની ટૂંકમાં વાત કરીએ તો સંભવિત પ્રશ્નો ચેપ્ટર નંબર 4 અને 5માંથી એમાંનો પહેલો પ્રશ્ન છે, આર્થિક આંતરમાળખાનું અર્થતંત્રમાં મહત્વ સ્પષ્ટ કરો. આર્થિક આંતરમાળખું કે જે દેશનો વિકાસ સાધવા માટે ખૂબ જ જરૂરી છે, તો એના સંદર્ભમાં આપણે જોવા જઈએ તો આ પ્રશ્ન બોર્ડની એક્ઝામમાં તમને કુલ 5 ગુણમાં પૂછવામાં આવે છે અને તેની વ્યવસ્થિત તૈયારી કરીને તમે 5માંથી 5 ગુણ પ્રાપ્ત કરી શકો એમ છો. એના પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌપ્રથમ ખનિજ તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થયા છે? ભારતમાં સૌપ્રથમ ખનિજ તેલના ભંડારો આપણે જોવા જઈએ તો સૌથી પહેલાં આસામમાંથી પ્રાપ્ત થયા. તમારે એક વાક્યમાં જ એનો જવાબ આપવાનો છે, ભારતમાં સૌપ્રથમ ખનિજ તેલના ભંડારો આસામમાંથી પ્રાપ્ત થયા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાહન વ્યવહારની વાત કરીએ તો વાહન વ્યવહારનો જે પ્રશ્ન છે એ તમને બોર્ડની પરીક્ષામાં કુલ 5 ગુણમાં પૂછવામાં આવે છે. જેમાં રેલવે, ભારતમાં રેલવેની શરૂઆત સૌપ્રથમ 1853માં થઈ. આજે ભારતમાં લગભગ 7000 જેટલા રેલવે સ્ટેશન આવેલા છે અને રેલવે એ ભારતીય અર્થતંત્રની જીવનરેખા બની ગઈ છે કે જેના વગર દેશનો વિકાસ જાણે કે અધૂરો છે એવું આપણને લાગે છે. ત્યારબાદનો પ્રશ્ન, ભારતમાં આરોગ્ય સેવાઓનું મહત્વ અને વિકાસ જણાવો. આરોગ્ય સેવાઓ એ કોઈપણ દેશનો ઝડપી આર્થિક વિકાસ સાધવાના સંદર્ભમાં જે તે દેશમાં વસતા જે માનવીઓ છે એ માનવીઓની તંદુરસ્તી એ આરોગ્યની સેવાઓ સાથે જોડાયેલી છે. જો દેશના શ્રમિકો નિરોગી અને સ્વસ્થ હશે તો એટલા જ પ્રમાણમાં તેઓ ઉત્પાદનની પ્રવૃત્તિમાં વધારે ફાળો આપી શકે એમ છે. ભારતમાં ગ્રામીણ ક્ષેત્રે સરકાર દ્વારા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સ્વાસ્થ્ય પેટા કેન્દ્રો ચલાવવામાં આવે છે અને આ બધા જે કેન્દ્રો છે કે જેમાં આરોગ્યની સગવડતાઓ પૂરી પાડીને સરકાર ગ્રામીણ વિસ્તારમાં રહેતા જે લોકો છે તેમની તંદુરસ્તીમાં કઈ રીતે વધારો કરી શકાય તે માટેના સતત પ્રયત્નો કરી રહી છે. ત્યાર પછી આપણે વાત કરીએ ભારતમાં સંદેશા વ્યવહારના મુખ્ય સ્વરૂપોનો પરિચય આપો. સંદેશા વ્યવહારના માધ્યમોની વાત કરીએ તો ભારતમાં ટપાલ સેવા કે જે સંદેશા વ્યવહારની સેવાનું જૂનામાં જૂનું અને વ્યાપક સ્વરૂપ છે અને આજે પણ એક મહત્વની સેવા તરીકે ટપાલ સેવાનો સમાવેશ કરવામાં આવે છે. એના વિકલ્પ તરીકે હવે ભારત દેશમાં ખાનગી કુરિયર સેવાનો વ્યાપ વધી રહ્યો છે. એની સાથે સાથે ટેલિફોન અને ઇન્ટરનેટનો વર્તમાન સમય છે અને આ બંને સેવાઓ ખૂબ જ ઝડપી ગતિએ ભારતમાં વિકસી રહી છે અને ખાસ કરીને ભારતમાં છેલ્લા કેટલાક સમયથી કૃત્રિમ ઉપગ્રહોએ ભારતમાં સંદેશાવ્યવહાર ક્ષેત્રે બહુ મોટી ક્રાંતિનું સર્જન કર્યું છે અને ઇન્ટરનેટની સેવાને લીધે માહિતીની એક સ્થળેથી બીજા સ્થળે ખૂબ જ ઝડપથી આપણે હેરફેર કરી શકીએ છીએ કે જેને લીધે બે વ્યક્તિઓ, બે દેશો વચ્ચેનો સંપર્ક ખૂબ જ ઝડપથી કરી શકાય છે અને માહિતીનું આદાન પ્રદાન કરી શકાય છે. આના પછી બિન પરંપરાગત ઉર્જા વિશે માહિતી આપો. બિન પરંપરાગત ઉર્જામાં આપણે બળતણનું લાકડું, વનસ્પતિજન્ય કચરો અને પ્રાણીઓના સૂકા છાણનો સમાવેશ કરીએ છીએ. ભારતમાં દિન પ્રતિદિન હવે ઉર્જાની કુલ વપરાશમાં વાણિજ્યિક ઉર્જાનો હિસ્સો વધતો જાય છે અને બિન વાણિજ્યિક ઉર્જાનો હિસ્સો ઘટી રહ્યો છે. તો અહીંયા આપણે વાત કરીએ તો બિન પરંપરાગત ઉર્જાના જે સ્ત્રોતો છે તેમાં આ ઉર્જાનો પ્રશ્ન તમને બોર્ડની પરીક્ષામાં 2 ગુણમાં પૂછવામાં આવતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછી આગળ આપણે વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારોમાં ચાલતા આરોગ્ય કેન્દ્રોના નામ આપો. ગ્રામીણ વિસ્તારોમાં જે આરોગ્ય કેન્દ્રો છે એનો પ્રશ્ન તમને બોર્ડની પરીક્ષામાં 1 ગુણમાં પૂછી શકાય એમ છે, જેમાં તમારે 3 નામ લખવાના છે: કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સ્વાસ્થ્ય પેટા કેન્દ્રો. ત્યારબાદ આયોજનની વ્યૂહરચનાના પાસાઓની સમજૂતી આપો. આયોજનની વ્યૂહરચના આયોજનની વ્યૂહરચના એટલે શું? આયોજનના ઉદ્દેશો ઝડપથી સિદ્ધ કરવા માટે કયા અને કેવા ઉપાયો યોજવા તે અંગેના પ્રયાસોની રૂપરેખાને આયોજનની વ્યૂહરચના તરીકે ઓળખવામાં આવે છે. આયોજનની વ્યૂહરચનામાં તમારે મુખ્ય ત્રણ પાસાઓની સમજૂતી આપવાની છે, જેમાંનું પહેલું પાસું છે મોટા પાયાના ઉદ્યોગોને ઉચ્ચ અગ્રતાક્રમ, નંબર 2 આયાત અવેજીકરણ અને ત્રીજું નાના પાયાના અને ગૃહ ઉદ્યોગોનો વિકાસ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોશો તો આયોજનની વ્યૂહરચનામાં મોટે ભાગે આપણે ઉદ્યોગોના વિકાસ ઉપર જ ભાર મૂકવામાં આવેલો છે, જેમાં ખાસ કરીને બીજી પંચવર્ષીય યોજનાથી પ્રસિદ્ધ આંકડાશાસ્ત્રી પીસી મહાલનોબિસના સૂચવ્યા મુજબ દેશમાં મોટા પાયાના અને ભારે ઉદ્યોગોનું વધારે મહત્વ આયોજનની વ્યૂહરચનામાં આપેલું છે. તો આ સમગ્ર બાબતોનો તમારે સમાવેશ આયોજનની વ્યૂહરચનામાં કરવાનો છે. પછી ભારતીય આયોજનની સિદ્ધિઓ વર્ણવો. આ પ્રશ્નના જવાબમાં તમારે જણાવવાનું છે કે ભારતમાં આયોજન પંચની રચના ક્યારે થઈ? ઈસવીસન 1950માં. ત્યારબાદ દેશનો ઝડપી આર્થિક વિકાસ સાધવા માટે આપણા દેશમાં 1951થી આયોજનની શરૂઆત કરવામાં આવેલી છે અને એ આયોજનની જે શરૂઆત કરવામાં આવેલી છે એ આયોજન હજુ આપણા દેશમાં સતતપણે ચાલી જ રહ્યું છે. તો આ આયોજનના સમયગાળા દરમિયાન ભારતે કઈ કઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી જેની આપણે વાત કરીએ તો ભારત દેશની રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો થયો છે. દેશમાં કૃષિ ક્ષેત્રે કૃષિ ઉત્પાદનમાં વધારો નોંધાયો છે. ઉદ્યોગ ક્ષેત્રે શું પ્રગતિ થઈ છે અને સાથે સાથે આંતરમાળખાકીય સગવડતાઓનો કેટલા પ્રમાણમાં વિકાસ થયો છે. આ મુદ્દાઓ આયોજનની સિદ્ધિઓમાં તમારે દર્શાવવાના છે. એના પછીનો પ્રશ્ન છે ભારતીય આયોજનની મર્યાદાઓ જણાવો. જેમ તમે જાણો છો એક પ્રમાણે એક સિક્કાની બે બાજુ હોય છે, સિદ્ધિઓ અને મર્યાદાઓ. તો સિદ્ધિઓની સાથે મર્યાદાઓ પણ જોડાયેલી છે. તો જે મર્યાદાઓ છે એ મર્યાદાઓનો ટૂંકમાં તમારે અહીંયા દર્શાવવાની છે. આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં તમને અવારનવાર પૂછવામાં આવતો હોય છે, તો આનો જવાબ વ્યવસ્થિત તૈયાર કરવો. ત્યારબાદ આત્મનિર્ભરતા અને સ્વાવલંબનનો તફાવત આપો. આત્મનિર્ભરતા અને સ્વાવલંબનનો જે તફાવત છે એ તફાવતના મુદ્દાઓ વ્યવસ્થિત તૈયાર કરીને એની વ્યવસ્થિત રજૂઆત કરવી. એના પછીનો પ્રશ્ન છે ટૂંકનોંધ લખો મિશ્ર અર્થતંત્ર. વિદ્યાર્થી મિત્રો, ભારત દેશે મિશ્ર અર્થવ્યવસ્થા સ્વીકારેલી છે કે જેમાં એક તરફ મૂડીવાદ અને બીજી બાજુ સમાજવાદ, આ બંને પદ્ધતિઓનો સ્વીકાર કરીને મિશ્ર અર્થતંત્રને લગતી શોર્ટ નોટ પૂછાતી હોય છે. વીજળીના ઉત્પાદનના મુખ્ય સ્ત્રોત કેટલા અને કયા કયા છે? તો વીજળીના ઉત્પાદનના મુખ્ય ત્રણ સ્ત્રોતો છે. નંબર 1 કોલસો, બીજું પાણી અને ત્રીજું પરમાણુ. ત્યારબાદ ભારતમાં પાઇપલાઇન વ્યવહાર વિશે નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, પાઇપલાઇન એક ટૂંકનોંધ તરીકે તમને બોર્ડની પરીક્ષામાં 3 માર્કમાં પૂછી શકાય એમ છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે મેં તમારી સમક્ષ જે પ્રશ્નોની રજૂઆત કરી છે આ બધા પ્રશ્નો માર્ચ 2016માં આવનારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના છે. આ બધા પ્રશ્નો વ્યવસ્થિત તૈયાર કરશો તો ખૂબ જ સારા એવા ગુણ તમે પ્રાપ્ત કરી શકો છો. અમારી સંસ્થામાંથી વિદ્યાર્થીઓ A1 grade લાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને બોર્ડની પરીક્ષામાં ઇકોનોમિક્સમાં 99 સુધી માર્ક લાવી શક્યા છે. તો તમે પણ આટલા જ ગુણ પ્રાપ્ત કરો એ માટે મારી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને એ સાથે સાથે જોઈએ તો અમારી સંસ્થાના તજજ્ઞ શિક્ષકો દ્વારા હવે પછી આવનાર જે એપિસોડ છે તેમાં તમને ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 કોમર્સમાં અલગ અલગ વિષયોને લગતા જે અલગ અલગ મુદ્દાઓ છે એની ખૂબ જ સારી રીતે છણાવટ કરવામાં આવી રહી છે. તો તે અંગે તમે જોતા રહો pass thavanu panchamrut.